મારે માયર જુનાગઢમાં મારે શીપિયા ખાવા પડતું મારો મારો મેળ નથી રહેતો કારક કારક મને સટકી જાય તે મારે કહેવાય ગયું કે આ દુનિયામાં કોઈ કુવારું છે જ નહીં આ શિવરાજમાં કહેવાય દોઢ શિપિયાના દર્શન થયા માયા કો નીચે ઉતારો ક્યાં બોલ રહ્યા અરે મેં કીધું બાપુ કરી મેન મેં ઘોડું દાડ કર્યું લેવા દેવા ક્યાં બોલતા પછી બાપુ કૃપા થાય ને આપ જેવા મહાપુરુષો ને રહ્યો છો તમારા શરણ સેવાસ છે નગર હું અહર છું મેં કીધું પેલા મને સાંભળો પૂરું કરવા જો પછી મારું પૂરું કરી નાખજો પેલા મારું વાક્ય પૂરું કરવા જો એક મહાત્મા જે આપણે ગિરનારી બાપુ કરતા દસ ગણા તે જો અરે મેં કીધું તમારા લગ્ન બી હો ગયા હૈ ત્યાં બીજા બે બાપુ કે પણ બોલને તો દો ઉસકો માયા અચ્છા હે બોલને દે ક્યાં બોલ બોલ માયા ભાઈ નહીં બાપુ અહિયાં બેઠા એ બધા એના લગન થયેલા છે તમારા લગ્ન માં તમારા લગ્ન માં થોડો ફેર હતો તમારા લગ્ન થયા સયમર કીધો ગુરુના દેશમાં પરણે શબ્દ ને સુરતાના સદ્ગુરુના શબ્દે સવારમ બાપા એ દેખ્યો એટલે મને યાદ આવી ગયું સદ્ગુરુના શબ્દ એ તમારી સુરતા નારી એ ફેરા ફેર્યા એ પણ સ્વયંવર હતો ગુરુના દેશમાં તા બધા બાબા કે અચ્છા માયા બહુ અચ્છા હે માયા બહુ અચ્છા હું આશ નગર સપનામાં શીપી આવત એટલે હું તો મિત્રો કહું તમને સપનાય મોડા ન જોતા पोजिमेई बापू ने के तो बापू आपका स्वयंवर जो सदगुरु के जो दरबार में जो देश में जो हुआ था तो वो शब्द और सुरता ने फेरा फर लिया तो आपने दीक्षा ली हमें माड़वा में फेरा लिया हमने रिक्शा ली ये त्रिगुणित माया अरे अरे हकीकत है सपना ही मोला नो जो था सपना ही हम हम

મેં કીધું બે દી અગાઉ જાય તો બે દી હરિદ્વારમાં ને એમાં રહેવાય એટલે હું જાતો છું દિલ્હીથી દેરાદૂનની ફ્લાઇટ પાછું લેતો છું એમાં સૌજી કાકાને ફોન આવ્યો આ વાત ધ્યાનથી સાંભળજો અને આમાં નકર રાણીક બાપુ ઘણા ઊંધું સમજે અડધું સાંભળે ને એમાં તકલીફ પડે હા હવે ધ્યાનથી સાંભળજો જોજો આપણી એન્ટ્રી જોજો હવે આ એક એક વાતમાં તમે જોઈજો તો ખરા પણ ધ્યાનથી હાજ હા સાંભળજો નકર પેટમાં દુઃખ છે મા હું દેહરાદૂનથી દેરાદૂન જવા માટે જે ફ્લાઇટમાં બેસવા જતો હતો દિલ્હી ત્યાં સૌજીભાઈનો ફોન આવ્યો સવજીભાઈ દોડતા ભાઈ કેટલાય મેં બસ ફ્લાઇટ હમણાં દસ મિનિટમાં ઉપડશે અમે ગેટ ઉપર જ છીએ અને ચાલીસ મિનિટમાં દેરાદૂન ઉતરી જશે મને કે ના આ ગાડીઓ ઊભી છે સાજિંદાની ગાડીઓ નખી છે તમારી ગાડી અલગ છે અને બે ગાડીઓ છે ચિંતા ન કરતા અને હોટલને બધું રખાઈ ગયું પણ સૌથી કાકા બે દી મારે અહીંયા રહેવું છે પણ એક ખાસ પ્રોગ્રામ પમદી છે તો હમણાં કોઈને ખબર ન પડવા દેતા કે હું આવ્યો છું જવો તો ખરા નહીં તર બધા સેલ્ફી લેશે હેરાન કરશે ના મને કે કોઈ કીધું તો સારું અમે ગયા હવે જવું બાપુ રાતે આઠ વાગ્યા પેલા ગંગા સ્નાન કર્યું આરતી કરી અને પછી જ્યાં હોટલ રિસોર્ટ રાખ્યો હતો ત્યાં આઠ વાગ્યા પગ્યો ત્યાં રામદેવ બાબાને ફોન આવ્યો મને કે કહેતા નથી હરિદ્વાર આવી જાવ ક્યાં છો ફલાણી જગ્યા ત્યાં થોડું રહેવાય અહીંયા આપણે જઈએ દહ મિનિટમાં વાવું છું રામદેવ બાબા ન્યા આવ્યા મને લઈ ગયા પછી તો અમે આયુર્વેદિક વાળું કર્યા હા ભળજો હા ભળજો હજી હું ક્યાં ક્યાં જાવ આયુર્વેદિક વાળું કર્યા ચલ બહુ રેડિયા લે બહુ ત્રુપિયે ઉઠતે અહીંયા ડાયરો કરશું સૂઈ ગયા ચાર વાગ્યા વહેલા જાગ્યા ચાર વાગે અમે યોગ ચાલુ કર્યા ચાર વાગે યોગ ચાલુ કર્યા એક કલાક યોગા કર્યા એક કલાક બાપુ પાછા સિવિંગ માં ગયા એ આમલી ધૂપકો ખાય હું આમલી ધૂપકો ખાઉં કારણ કે આપણે માલ સરતા સરતા બધા ગુનામાં ના આવ્યા હોય તો સિવિંગ પણ હું આપણી પાસે કલાક એ ધબધબાટી બોલાવી નાશ લીધા બરોબર આયુર્વેદિક નાસ્તો કરવા છ વાગ્યો હવા છ થયા હશે આમ જ આજે નાસ્તાની ડીશ આવે તા મોદી સાહેબ નો ફોન રામદેવ બાબા માં આવ્યો મોદી સાહેબે કીધું બાબા લાઈવ કેમ નો છે લાઈવ કેમ થયો માયા ભાઈ શું વાત કરો આપો એને ક્યારે આવ્યા મૂકું કાલે આવ્યા હજી બે ત્રણ દિવસ રોકાવાનું છે નાસ્તો બાકી છે મને કે નાસ્તો કરે ને માના આમ હું દિલ્હીથી નીકળું છું આપણે હારે નાસ્તો કરી કલાક ખમી જાય મામે કલાક વેઇટ કર્યા કલાક ની માથે પાંચ મિનિટ ગઈ મેસેજ આવી ગયા સાહેબ દસ મિનિટમાં પોચે છે પ્લેન ઉતરી ગયું છે અને સાહેબ માં તા મારે જગાઈ ગયું અને પછી જે મેં ઓશિકાને ઢીકા માર્યા કે દસ મિનિટ તો હોવા દીધો હોત તો તારા બાપ ભેગા થઈ જાત આપણા આ સંસાર ખોટો કે સપનું ખોટું એની કરતા જ્યાં મોજ આવે ને એ મોજ લઈ લેજો એક ભાઈ નળમાં પાણી ટપકતું હતું તો નળમાં પાણી ટપકતું હતું ત્રપકતું નહોતું હા એ વાત ટપકવું ને ટ્રપકવું એમાં ફેર છે ટીપા નળમાં લઈ પડે છે ભગવાન ઉપર મહાદેવ માથે દળતી મૂકે છે બાપુ એમાં લઈ ટીપા જ પડે છે પણ એકમાં ટપકે છે ને એકમાં ત્રપકે છે બાથરૂમના પાણીના ટીપાનો અવાજ અને શિવલિંગ ઉપર ભગવાન મહાદેવની માથે અભિષેક ધીરે ધીરે થતો હોય એનો અવાજ એ બે અવાજમાં ફેર છે ઓલામાં થાય ટપક આ માટે ટપક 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 પાણી એનું છે પણ ક્યાં જાય છે ક્યાં કઈ જગ્યાએ છે એની ઉપર એની જો અંદર ફેરફાર થઈ જતો હોય તો આપણે તો માણાના દીકરા છે ભલામાં એટલે ઓલું પાણી ટપકતું હતું એટલે પાછું એની ઘરવાળીને ક્યાંય અમે કેવ કરવું શું એમ કઈ થોડું ઘણું બે આમ ઝઘડો થઈને જ બેઠેલા આ નળ ટપકે છે ને ઘીરે કઈ રહેતા નથી ને એકલા ડાયરા કરવાના દીકરા તો આવશો એટલે ઓલો કંટાળીને ટૂંકમાં બાથરૂમમાં ગયેલો તે જોયું એની પાસે પકડ પાના જે હતું એ પણ એનાથી કઈ હાલ્યું નહીં પણ આપણે ખબર ને અલંગનું એક વાંદરી પાનું આવે એ બધી નટે લાગે એટલે આ ભાઈએ તાણીને એમ કીધું જય કિનારી બાપુ એને આ બાવલિયાને તાળીઓથી વધુ આ ઉંમરે જે એને પોર છે બસ પ્રેમ થઈ જાય ને એને બુઢાપો નો આવે માણા પ્રેમી હોવો જોઈએ આવો જ આવો અમને નો ફાવે એ શાળી વર્ષે ગઢીના પેટ નો થઈ જાય જેની અંદર ઉત્સાહ હોય જેની અંદર પ્રેમ હોય એટલે આને ટૂંકમાં

વાત જીણી કેવી મારે ભગવાન રામ છે માં જાનકીને શોધમાં નીકળ્યા છે એમાં આ વર્ષાઋતુ આવે ને ભગવાન તુલસીદાસજી વર્ણન કરે છે આટલી જે લીલા ભગવાનની છે ને એ બધા સંસારીઓને કાટલે પકડી રામે કીધું કે એટલો પ્રેમ કરવાની તેવડ હોય તો માંડ વેજાય છે એ લક્ષ્મણ આકાશમાં જે વીજળીના કડાકા થાય છે જેમ મોરલો જે બોલે છે મોરલાથી જે રાય નખાઈ જાય છે એ જ રીતે આજ જાનકી વગર મારું મન ડરી જાય છે પ્રિયા મન મોરા અને તરત જ પાછો આવે કે કે હે લક્ષ્મણ આ બોલે છે છે ને મને એવું લાગે એનાય વેદની નીકળે દરેક જગ્યાએ મળે આવવા એટલે મા હું ઘણીવાર કહું જેને ને બે દિલથી બેહવું મગજ થી નહી આ મગજનું નું મેળ જ નથી ક્યારે ક્યારે બાપુ તો કોણ નીકળી જાય નક્કી જ નહીં કાંઈક ટોકર લાગી જાય તો યાદશક્તિ શક્તિ વહી જાય પછી દવાખાના ઓળખ હું નીચી ઓળખજો કે પણ બાપા જવો તો નીચી ઓળખજો મને નીચી એક ટોકર લાગી જાય તો એ મગજમાંથી નીકળી જાય અરે એક જણો અવડો મોટો બાપુ પ્રોફેસર પછી તો એ નાસામાન અણુ પરમાણુ રાસાયણ બધા એટલો બધો ભારંગત બન્યો ચાલી વર્ષ બન્યો પેસમાં જી આવ્યો સબમરી લઈને દરિયાના પેટાળમાં જી આવ્યો અને કોમ્પ્યુટર બનાવે યાન બનાવે અને પાવર આવી ગયો મેળ્યો સમાજમાં પાછો અને શું કે મોટિવેશન હા મોટિવેશન મેળ્યો આપા ભગવાન જેવું છે નહીં છુકામ તમે સાત સાત ને નવ નવ દિવસો બધે કથાઓમાં બગાડો છો સમય ને બગાડો અને પાછા મારા દીકરા ડોઢા ઉંથે ખબર પથ્થર પૂજવા જો ભગવાન મળતા તો અમે પહાડ પૂજ્યા ખોટું છે સમય ને બગાડો માણસ શું ન કરી શકે બાપુ એટલો ટુકડો મને માફી મંગાવી કે માયાભાઈ બોલ્યા કથામાં અને અમુક આ હાટું જ સાંભળે અમને અમુક અમુક કે ક્યાંથી કટિંગ થાય એવું છે એટલે આ માણસ મીડિયો આવી રીતે કહેવા ભગવાનના જો મારા મેં તને બુદ્ધિ એ માટે આપી કે તું સમાજમાં કઈક વિતરણ કરી શકે તારા જ્ઞાનને તારી જાણકારીને સમાજમાં તું આપી શકે અરે હમણાંમાં મારે કોલેજમાં કાર્યક્રમને મને કોલેજમાં તો બધાય મેડિકલના બધાય સાયન્સના બધા વિદ્યાર્થી એટલે મને જ ક્યારે ડાયરેક્ટ કીધું મને કે જ્ઞાનમાં અને વિજ્ઞાનમાં ફરક શું હવે હું માં બે ચોપડીમાં નાપાશ ને વિજ્ઞાન અને ગણિતમાં જ પાસ ગુજરાતીમાં હાડત્રી માર્ક આવી ગયા હતા એટલે આપણે પાંત્રીની માથે બે આ નરું સત્ય એટલે ગુરુની કૃપા થાય એટલે કઈક એટલે મેં ડાયરેક્ટ જવાબ આપ્યો જ્ઞાન એટલે જાણકારી જે જાણો છો એની પ્રાપ્તિ કરી લ્યો એ વિજ્ઞાન અને ન્યા સુધી પહોંચવા માટેની જે પ્રક્રિયા છે એ તમારી લેબ છે એ તમારી પ્રયોગશાળા છે આ મહાપુરુષો વિજ્ઞાનિક છે પેલા જાણ્યું પેલું જ્ઞાન આવ્યું અને પછી કીધું ખરેખર આવું હોય અને જાય પ્રાપ્તિ થઈ ત્યાં મીરાને નચાઈ ગયું હા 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 એટલે બે જ્ઞાનને ને ઓલું કઈ અલગ નથી આવો બાપુ આવો જોવો જોઈએ આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલે આવે છે રામની પાદુકા પછી ખબર પડે કે એની ને એની પાદુકા વાહ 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 પધારો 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 મારું જેથી તે આમ જ થવાનું છે જોઈ શકો આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ આ વાત એ જ કરું છું તો આ ઘટનાઓ બનવા મળી બોલો વાત એ જ કરું ઓલા ઓલો એવા ભાષણો કરતો હતો માં કે ભગવાન જેવું છે નહીં ભગવાન ને માળા મારા મેં તને બુદ્ધિ આપી અને તે એમ કીધું હું નથી જો ઈશ્વરની કૃપા થાય એટલે બુદ્ધિમાં વધારો થાય જ્ઞાનમાં જે આપણે જોતું છે એમાં પ્રાપ્તિ થાય એટલે આ મળ્યો છે ભગવાનને થયું કે આ માળો મારી સામું ગઈ ને આની કમાઈને ઉડાડી નાખવા દે અને મેમરી ઉડાડ નાખવા જ્ઞાલી ભગવાન સીધી એની મેમરી ઉડાડ નાખે તો જે રોકેટની યાનની વાતો કરતો હતો ને સબમરીની અણુની પરમાણુની ઇઝ આમ સાલુ આમ સાલુ ભાષણમાં બાપ મિત્રો દુનિયા બહુ નાની છે ધારીએ તો દુનિયા ફરતો રાઉન્ડ મારી શકીએ એટલું બોલાનું બાબુ એકના બે કટકા કર્યા ને એને ગજ્ઞાન નો કહેવાય વાયડાય કહેવાય આ બધાને તો માં ગિરનારી બાપુ હાસવ થાય છે ને અને માં એક વચ્ચે ઝીણી વાત કીધું ઓલો સાપનો સાપો લ્યો હતું એ એને અમે લડતા થતા ત્રણ જણા એને કેમ લેવું જોતી જોતીથી આખી દુનિયા આ જગતમાં જ છે આ કળયુ કા કે આપ જેવા થોડા ઘણા લડો છો અમે તો જોવાવાળા છે અને એટલું અઘરુંય છે કેને કે ના કાળી ગાને વારો જગમાં ઝુલમ કરે એટલે મૂળીવાતું કહે આવું આને આને ભગવાનને જો કાની મામરે ઉબડે નાખવા દે એ નીકળી જ કીધું મેં ખોટું નથી એવું મેં નથી કીધું હતું જ તે મેં નજરે જોયું મેં માપી લીધું હતું બાપુ અઢી મીટ ફૂટનું હતું હજી માપ્યા હોવ જો એમાં એક ઈસ નાનું પડે તો ગાવાનું બેન કરી દો બાપુ એ પણ હિંગલામ ઉતાર્યું એ જોતો તો ઓલો ભાષણ કરતો તો બાપુ મેમરી ઉડી ગઈ અને બધું ભૂલાઈ ગયું ઉભે રોડે છે ટીડી ટીડી ભોપ એ કે ઉભે નીચી ઉભું જવું જવા જે ભોપ કે પણ ભાઈ રામ રામ ચીચી ભગવાનને ચૂક લે કર્યો એટલે એટલે ભગવાનને ચૂક જોવા દે માણસ છે પાછો ખેલે નાખતો હોય એટલે ભગવાન આવ્યા હામા અને ભગવાને બીજું રૂપ ધારણ કરીને કીધું હે ભાઈ ઉભો રહે નીચી ઉભું જવું તારું કે આમ તું છે નીચી ખબર કીધું ને તાર પપ્પાનું નામ નથી ખબર તાર મમ્મીનું નામ નથી ખબર તાર દીકરાના નામ નથી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક જે વાત કરીએ એનું અનુસંધાન આ છે કે મગજમાં હશે ને તો ભગવાન ઉડાડી શકશે હૃદયમાં હશે તો ભગવાન પણ નહીં ઉડાડી શકે જેના હૃદયમાં હશે જેનું સ્થાન હૃદયમાં હોય શું કેટલું બેસું કેમ બેસું શું કામ બેસું કોને સાંભળવા આડોળું પાણી ગમે જાલી પીવાય જશે તો એની દવા મળશે એનું તમે વોમિટ કરાવી શકશો પણ ગમે એવું કાનમાં ગળી જશે ને તો સદગુરુ જ્યાં સુધી મહેનત નહીં કરે ત્યાં સુધી નહીં મળે એમાં કોઈ શંકા નહીં મા પાસે બેઠો હતો ત્યારે જ આ વિભુદાનભાઈને યાદ કરીને ભાઈએ વાત કરી એટલે એ મને સીધું એ જ યાદ અત્યારે યાદ આવે પણ અદ્ભુત કડી છે બાપુ મા દેવનાથ બાપુ એક તુમડું એમ કે કે સાધુ નીકળ્યા સંત નીકળ્યા નિકળ્યા કહેતું તમે મને લેતા જા શું સંપૂર્ણ રાણી બાપુ હતી એવી જ વાત કે હું કડવી વેલનો તુમડો છું ખોળા દે અમે આવા છીએ જીતના મથે જા વાવ ત્રણ વ્યક્તિ આગળ જિંદગીમાં ખોટું ન બોલવું અને આપ કહેતા હોય તો હજી એકનો વધારો કરી નાખું ચાર એક માવતર આગળ ખોટું ન બોલવું એક મિત્ર આગળ ખોટું ન બોલવું એક સદ્ગુરુ આગળ ખોટું ન બોલવું અને એકવાર સદ્ગુરુને ધારી લો પછી તમે જે બોલશો એ સાચું જ નીકળશે પછી ખોટું કોઈ નહીં પાડી શકે જો સદ્ગુરુ એ રેડેલો પા આમાં કાનમાં આવી ગયો તો અને એક ઘરના આરે ખોટું ન બોલવું એક બેને ફોન કર્યો તો મોબાઈલ આવી ગયા ક્યાં છે બોલો ખરેખર ભજીયા ખાતો તો ક્યાં છો બસ આવું જ છું ઘરે જ છું ગાડીમાં જાઉં ઘરે જ આવું છું ગાડીમાં જ છું તો બેન કે હોરન મારો લ્યો ઓલો રોડે નીકળી ગયો રોડે બીજાના વાહન ઉભા રાખે ને એની ગાડી એમ આખી પડી હતી તાત્કાલિક હોન સંભળાવો કેમ એ ઉભા રાખે હોન મારો હોન મારો કોકનો હોન ઘરે સંભળાવ્યો તો બેન શું કે એ ઓન આપણો નથી એક આનંદ છે બાપુ એ માટે કે પ્રોગ્રામ રોજ કરી પણ સાંભળનાર કોણ અમારા માટે બાપુ આજ આનંદી વાતનો છે બોલે છે કોણ એની કરતા સાંભળનાર કોણ છે કાન કોના છે બાપુ ગુરુ પેલા કાન જ ફાડી નાખે છે અને કાન થી જે પી ગયો હોય મોઢેથી પીધું હોય ને એમાં તો ઘણાને અબખોઈ થઈ જાય ઉલટી થાય ડાયાબિટીસ થાય બોલી એસી ને ડીટી થાય ના મોમેન્ટ થઈ શકે પણ જે કાન થી એટલે ગુરુ કાન પકડીને કાન ફૂકે છે કાન માં મંત્ર આપે છે તો કઈ તોફીન ગલગિયા નો કદી માર કે બોડ આવ્યો બસ આજ થી તમારે શલ્લો કાન પકડે છે કાનમાં વાવે છે હાંભળ કાન કોના છે એના ઉપર આધાર કોણ કોને કહે છે કેવું સમજે છે એના ઉપરાધા મામસ્તા બધા સાતોને રાણી બાપુ જોઈને જોતા આનંદ આવે એવા દેવનાથ બાપુ થી લઈ તમામ સંતો એવા આચાર્યો ની ઉપસ્થિતિ છે જેના મુખમાં વેદની રૂચાઓ નીકળતી હોય છે એવા તમામ આચાર્યશ્રીના ચરણોમાં પ્રણામ કરું છું તમામ સંતોના ચરણોમાં પ્રણામ કરું છું

ખેડૂત જે નવી જમીન લે એમાં ટેકરા હોય કાકરા હોય ડુંગરા હોય ખડ હોય ઘાસ હોય બાવળ હોય બોરડી હોય પણ ખંતીલા ખેડૂતના હાથમાં જેમ એ જમીન આવી જાય અને કોઈ દી ન ઉગ્યું હોય એવો ઉગાવો કરી દે સદગુરુ આ વાવણીનું કામ કરે છે ઉગાવો આપી દે એવા સમર્થ સદગુરુઓના ચરણોમાં પ્રણામ કરી હજી દમયંતીબેનને સાંભળવાના છે મા શ્રી જયશ્રી માએ ખૂબ આપણને ભજનો સંભળાવ્યા અહીંયા એક વાર મોરારદાનભાઈને તાળીઓથી વધાવી જોઈએ અમારું કચ્છનું ઘરેણું છે આખી જિંદગી શિક્ષક રહ્યા અને હવે બરોબર નિવૃત્ત થયા છે પણ હજી એની ઈ હડપ છે આનામાં એવા મારા બહુ લાડીલા છે મોરારદાનભાઈ એટલે મારા વિશે કારણ કે પ્રેમ હોય ને એ વધારે બધું કહે પણ અમે એમ કહે તમારા શબ્દોની લાજ અમારો મારો નાથ રાખે એ એ પોરહીલા છે હરક છે આપણા પ્રસંગમાં બે વ્યક્તિ આવે એકને આવવું હોય એટલે આવે પણ ગમે નહીં ઓહો હો આવા માંડવા નાખ્યા અને એકને દિલની લાગણી છે એ અહીંયા આવીને વાસણ ધોવા મળે બે એક જ ગામના હોય બે એના ગામમાં જાય એટલે બેયના નિવેદનમાં ફેર હોય એક એમ કે મારી નાખે એવું કામ કર્યું બીજો હું કે વધી જુધું જ્યાં કોઈ ધડોય થોડું કરતું તો એટલે હું તારી સાથે ઉભા તારા બાપ બધા પણ એવું જ એક અહીંયા મંચ ઉપર એ વ્યક્તિ બેઠી છે દ્વારકાવાળો હાજર થઈ ગયો છે પૂજારીને લઈને આવ્યા છે આપણા દ્વારકાના પૂજારી જેમ હવેલીમાં મુખ્યાજી કહેવાય એમ દ્વારકાધીશના મેન હોય નેતાજી કહેવાય નેતાજી ની અહીંયા હાજરી છે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ પણ એક મહાન વિભૂતિ છે જેને સાંભળવા એ કઈ જિંદગીનો લાવો હોય તો જઈએ કોને સાંભળું ને એના ઉપર આવ્યા

ગ્રહણ કરી શકો અને જ્યાં સુધી આપણી અંદર ખાલી પણ ભરાય એવું ન આવે દાખલા તરીકે બજારમાં આપણે કોઈ ચીજ વસ્તુ લેવા જાય બોઘરું હોય બળણી હોય તો એની અંદર કેટલું હમાય એમ છે એની ઉપર એનો ભાવ હોય બાકી બાપુ આખે આખું બોઘરું પિત્તળનું હજળ ભરેલું હોય એમાં આવે જેવું ન હોય તો કોઈ લે નહીં આમાં કેટલું આવશે બાકી તો જીવન